Hi, Krishna here. Cinema સાહિત્યની ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જો તમે પહેલી વાર આ ચેનલ પર આવ્યા હોવ તો પહેલાં જ સબસ્ક્રાઈબ કરો, કેમ કે ઘણી બધી અવનવી વાતો, વાર્તાઓ અને અભિનેતા અને અભિનેત્રીના જીવન વિશે તમને અહીંયા જાણવા મળશે, ફિલ્મો વિશે અહીંયા જાણવા મળશે. અને આજે મારે વાત કરવી છે હમણાં જ રિલીઝ થયેલું મૂવી એટલે ઉંબરો વિશે. ઘણી બધી વાર્તાઓ, વાતો, ઘણું બધું એવું છે કે જે દરેક સ્ત્રીના જીવનમાં એને ક્યાંક ને ક્યાંક રોજ ઉંબરો ઓળંગીને એમાં બહાર એમાંથી બહાર આવવું પડતું હોય છે. જેમ કે કેટલાક રૂલ્સ હોય છે, કેટલીક મર્યાદા હોય છે અને કેટલુંક સમાજની કહેલી વાતો હોય છે. એમાંથી એના મન માટે કરીને, એના સપનાઓ જીવવા માટે કરીને એમાંથી બહાર આવવું પડતું હોય છે. તો એમાંથી જ આ મૂવી છે કે જે સાત સ્ત્રીઓની વાર્તા છે. સાત, એમાં યુવતી અને સ્ત્રીઓ બંને આવી ગયા. એમના વિશેના અલગ અલગ સ્ટ્રગલ, અલગ અલગ સ્ટોરી અને એમાંથી એ એમના માટે, એમના મન માટે અને એમના સપના માટે જીવવા માટે ઉંબરો ઓળંગી ઉંબરો ઓળંગવા લંડન જાય છે અને ત્યાં એ નવું જોવે છે અને નવું ઘણું બધું ફરે છે. હસી મજાક સાથેની એ જિંદગી એમના જીવનમાં જીવે છે, જે એમની ક્યાંક ને ક્યાંક અંદરથી ઈચ્છા હોય છે. અને આજથી પહેલાં છે ને મેં ક્યારેય સોશિયલ મીડિયા પર કોઈ મૂવી વિશે ક્યારેય કોઈ વાત નથી કરી, પણ આ મૂવી જ એવું છે ને કે જોયા પછી છે ને માણસને માણસને ખબર નહીં, મને એટલું મજબૂર કરાવી ગયું કે ના યાર, લોકો સુધી મારે આ વાત તો પહોંચાડવી જ પડશે કે જુઓ, નજીકના થિયેટરમાં જઈ ફ્રેન્ડ સાથે જાઓ, ફેમિલી સાથે જાઓ, મમ્મી, માસી બધાને લઈ જાઓ અને બતાવો આ મૂવી કે ખરેખર એ એ સ્ત્રીઓની વાર્તા, એમાંથી ક્યાંક કેરેક્ટર કોઈક ને કોઈક તો એને છે ને કનેક્ટ કરતું હશે. એમાંથી મને પણ એક એવું પાત્ર છે દીક્ષા જોશીનું જે કનેક્ટ કરી ગયું ક્યાંક ને ક્યાંક. જ્યારે એ બે લાઈન લખ્યા છે ત્યારે એવું થયું કે ના યાર, આ તો મારી વાર્તા છે. તો એમ એને જોઈને ઘણી ઇન્સ્પિરેશન મળે છે. એવી રીતે દરેક પાત્ર છે આ મૂવીમાં, જ્યાં ટ્વિસ્ટ એન્ડ ટર્ન છે, જ્યાં થોડી થોડી વાતે હસવાનું, પેટ પકડીને હસવાનું અને અચાનકથી ઇમોશનમાં કન્વર્ટ થઈ જવાનું અને ઇમોશનલ લેવલ પર પહોંચી જવાનું અને પાછું હસવાનું. તો ઓલ ઓવર આ મૂવી ડિરેક્ટ કરી છે અભિષેક શાહ સરે. તો એમનું જ્યારે નામ પડ્યું ને કે આ એમની મૂવી આવી રહી છે, હેલ્લારો જોયું એના પછી તો બિગ ફેન, મતલબ કે એમનું મૂવી હશે ને એટલે અંદર કંઈક ને કંઈક તો ગજબ હશે, હશે ને હશે જ. અને એવું જ નીકળ્યું આ ઉંબરો મૂવીમાં પણ. જેવું હેલ્લારો જોયા પછી જે જે આખું એક સ્ત્રીની એ વાર્તા, એ સ્ત્રીઓની વાર્તા હતી, એના પછી આજે જ્યારે આ ઉંબરો જોયું એના પછી તો મન અને મગજ પર અને આખા માનસપટ પર બસ ઉંબરો ઉંબરો ઉંબરો. અને ખરેખર મને પોતાને પણ જીવનમાં મેં પણ મારા પાસ્ટમાં કહું તો એક બે જગ્યાએ એવા ઉંબરા ઓળંગ્યા છે મારા જીવનના ખુશ રહેવા માટે. તો એવી રીતે આ મૂવીમાં પણ ઘણા બધા સીન એવા છે જે મને અત્યારે કહી દેવાનું મન થાય છે કે હું કહી જ દઉં તમારી આગળ, પણ ના કહી દઈશ તો પછી જોવાનું ક્યાંક ક્યાંક તમને મજા છૂટી જાય. એના કરતાં હું એવું ઈચ્છીશ કે તમે પોતે જાઓ, ફ્રેન્ડ્સને લઈ જાઓ, ફેમિલીને લઈને જાઓ અને જુઓ મૂવી અને તમે કહો કે તમને મૂવીમાં શું મજા આવી, બીજા ગુજરાતી મૂવી કરતાં મૂવીમાં શું યુનિકનેસ લાગી. સાચે કહું છું, મિસ ના કરતા, કેમ કે જીવનમાં બીજું કંઈક એક ક્ષણે મિસ થઈ જશે ને ચાલશે, પણ આ મૂવી સાત સ્ત્રીઓની તો વાત છે જ, પણ એમાંય આર્જવ ત્રિવેદી આપણો ધૂલો એવું કહી શકાય, તો એ એમની પણ એક અંદર નાની છુપી એટલી હાઇલાઇટ નથી થતી, પણ ગજબ વાર્તા છે. જો એને પણ એટલું આમ તીક્ષ્ણ રીતે તમે જો એનું એ મૂવી દરમિયાન તમે જોશો ને તો તમને પણ લાગશે કે ના, એક પુરુષ તરીકે એને પણ ક્યાંક ઉંબરો ઓળંગ્યો છે. એનો એ છેલ્લો ફોન જે લંડનથી એના ઘરે જાય છે, હાય હાય હાય, ગૂઝ બમ્પ્સ લાઈક રૂંવાટા ઊભા થઈ જાય છે જ્યારે એ એ વાર્તાનો એન્ડ આવે છે, પણ સાથે ખુશી પણ લાવે છે. દરેક એન્ડિંગ એવી નથી હોતી કે જ્યાં હંમેશા દુઃખ હોય કે રોવાનું હોય, ક્યારેક ખુશી પણ મળતી હોય. એવું આ પિક્ચરમાં, આ સાથે સ્ત્રીઓની વાતમાં અને ઓલ ઓવર મૂવીમાં. એમાંય સંજય ગલસાણીની ફરીથી કહું, એમની એક્ટિંગ, એમનું આર્ટ વિશેનો, એમનો આર્ટ પ્રત્યેનો પ્રેમ અને એ જે કેવું ગજબ ગજબ, લવ ડેટ. તો જાઓ અને આ મૂવી નજીકના સિનેમામાં જુઓ જઈને, અને ક્યાંક કામની વ્યસ્તતામાં, જોબમાં ક્યાંય સમય નથી મળતો તો આવનારા દિવસોમાં ઓટીટી પ્લેટફોર્મ પર આવે તો જરૂરથી જોજો અને લોકો સુધી પહોંચાડજો કે તમને મૂવી કેવું લાગ્યું. ફરીથી મળીશું એક નવી વાર્તા સાથે, એક નવી લાગણી અને ઉમળકાઓ સાથે. Stay tune. Bye bye.